તારીખ પચીસ ના રોજ અડાજણ ગંગારામ રામચરણ દાસ લશ્કરી રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે એમ વિગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામ હકીકત એવી છે કે આ મહિલા તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દર્દ દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધર પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ખોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ

મહિલા મહિલા સાથે બે હાજર ચોવીસ થી મહિલા સાથે સંપર્કમાં